ગુજરાતી ફિલ્મ ‘ફૂલ સ્ટોપ’ પહેલી ગુજરાતી ફિમેલ ઍક્શન મૂવી છે. આ ફિલ્મ હિન્દી ભાષામાં પણ શૂટ કરવામાં આવી છે. ફૂલ સ્ટોપ ફિલ્મ ગુજરાત અને મુંબઈ ઉપરાંત ફિલ્મને 8થી વધુ દેશોમાં વર્લ્ડવાઈડ રિલીઝ કરવામાં આવશે. અન્ય રીજનલ સિનેમાની સાથે ખભાથી ખભો મિલાવીને ચાલતી ગુજરાતી સિનેમામાં comedy, suspense thriller, crime thriller, action અને હોરર જોનરની ફિલ્મ તો આવી છે, પરંતુ આ ફિલ્મ એક જુદા વિષય સાથે આવે છે.
Let's go. Thanks, man.
કમાલ કરી નાખી તમે લોકોએ, કમાલ કરી નાખી. અહીંયા સુધી પહોંચી ગયા, વાહ! અને હદ તો ત્યારે થઈ ગઈ કે તમે મારા માણસોને માર્યા. વાહ વાહ વાહ! અને હવે તમે મારા સુધી પહોંચી ગયા. કમાલ ભાઈ, એકદમ.
પણ હવે મને અહીંયાથી કેવી રીતે લઈ જશો? હે, કેવી રીતે? આ દેશમાં મારા નામ પર કોઈ ગુનો નથી. I am not a criminal in this country.
હું સૌ પ્રથમ માઇક સુપ્રત કરીશ આ ફિલ્મના રાઇટર ડાયરેક્ટર જેકી પટેલને. પ્રિતેશ પટેલ, જેણે આ ફિલ્મનું નિર્માણ કર્યું, એ પણ અહીંયા ઉપસ્થિત છે. કાજલ વશિષ્ઠ, દામિની દવે, વનરાજ સિંહ સિસોદિયા, સૌરભ બારોટ અને મને એવી માહિતી છે કે ઓડિયન્સમાં પણ આ ફિલ્મ સાથે જોડાયેલા બે ત્રણ કલાકારો છે. પ્લીઝ આપ અહીંયા આવી જાઓ. સ્પંદન મોદી, welcome. અગલી આવાજ આ ફિલ્મ કે ડિરેક્ટર જેકી પટેલ જી.
કેવું લાગ્યું? ખરેખર કેવું લાગ્યું? ઓકે, સરસ. ચલો, thank you. Okay, thank you very much. બસ, આખી ટીમે બહુ જ મહેનત કરી છે ફિલ્મ પાછળ, તમને દેખાયું હશે. અને ફર્સ્ટ ટાઈમ તમે કદાચ ઘણા લોકો સરપ્રાઈઝ બી થયા હશે કે કદાચ ગુજરાતી છોકરી આવી એક્શન બી કરી શકે. એટલે અમારી ટીમે ખબર ખૂબ જ મહેનત કરી છે અને અમારો ટ્રાય એવો છે કે આ ફિલ્મ મેક્સિમમ લોકો સુધી પહોંચે અને ઇન્ટરનેશનલ લેવલ પર બી આ ફિલ્મ જઈ રહી છે, ઇંગ્લિશમાં ડબ થઈ રહી છે અને ઘણું બધું આપણે કરી રહ્યા છે. બસ તમે સપોર્ટ કરો. ખાસ અહીંથી નીકળ્યા પછી બુક my શોમાં રિવ્યૂ આપો, ઇન્સ્ટા જે બી જ્યાં તમે સોશિયલ મીડિયા પર હોવ તો ખાસ તમે આપો રિવ્યૂઝ અને સપોર્ટ કરજો. Thank you.
And you have to say full stop, okay? Rape. Full stop. Acid attack. Full stop. Dowry. Full stop. Murder. Full stop. Cyberbullying. Full stop. Sexual harassment. Full stop. And to all crime, full stop. Thank you.
નથી, આ એક શરૂઆત છે અમારા તરફથી. સમાજમાં આપણે જોઈએ છે તો આપણી બેન, દીકરી, માતા જ્યાં પણ હોય ત્યાં ક્યાંક ને ક્યાંક આવા ઘણા બધા પ્રશ્નો સમાજમાં થતા હોય છે, પરંતુ એક ડરથી એ પોતાની અંદર એ વસ્તુને દબાઈ અને સહન કરે છે. તો અમારો હેતુ એટલો જ છે કે આ ફિલ્મના માધ્યમથી કે ખાલી વધારે કશું ન કરો, પણ એક અવાજ ઉઠાવો, કારણ કે એક શરૂઆત કરશું તો પરિણામ આવશે, બરાબર? તો એ જ હેતુ છે, કારણ કે સ્ત્રી સશક્તિકરણની આપણે ખાલી વાતો કરીએ છીએ, પણ ખરા અંશે એ ત્યારે જ પરિતાપ થશે કે જ્યારે પોતે એ અવાજ ઉઠાવવાનો શરૂ કરશે. તો અમારા તરફથી આ ફિલ્મના માધ્યમથી ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચવાનો અમારો પ્રયત્ન.
I think સેજલના લાઈફમાં જે પણ ઇન્સિડન્ટ થાય છે, બધા લોકો કનેક્ટ કરી શકે એવા લોકો આપણા રિયલ લાઈફમાં પણ હોય, ટીચર હોય, રિલેટિવ્સ હોય, રિલેશનમાં કોઈ હોય, આપણે ટ્રેનમાં ટ્રાવેલ કરતા હોય, લાઈક એવરીવેર is there. અને સેજલ કેવી રીતે ટ્રાન્સફોર્મ થાય, I think તમે લોકો પણ મોટિવેશન લો. અને છોકરીઓ લોકોની છે ફ્રેન્ડશિપ છે ને, એમને ઇમ્પોર્ટન્સ આપવાની બહુ જ જરૂરી છે. जैसे हम कहते हैं ना कि एक लड़की दूसरी लड़की को सपोर्ट नहीं करती या दुश्मन होती है, बट हमने यहाँ पे सबको गलत प्रूफ किया है। फ्रेंडशिप कोर है मूवी की। अगर एक औरत दूसरी औरत को सपोर्ट करे, अगर एक सही करेगा तो 100 करेंगे, 100 करेंगे तो 1000 करेंगे और ऐसे ही हमारा देश आगे बढ़ेगा। सो I really want के आप लोग, हमारी मूवी का नाम तो फुल स्टॉप है, हमारी મૂવીનું નામ તો ફૂલ સ્ટોપ છે, પણ તમે લોકો ફૂલ સ્ટોપના આગે ડોટ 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 લગાડો અને કન્ટિન્યુ કરો. That's what I say. Thank you so much.
મારું નામ છે કાજલ વશિષ્ઠ અને હું એક રોલ ભજવી રહી છું ફૂલ સ્ટોપમાં, જેનું નામ છે આરડીએક્સ. હવે RDX is like a tomboy. એ શુદ્ધ ગુજરાતીમાં કહેવાય તો વાવાઝોડું. એ કોઈ અન્યાય સહન ન કરી શકે, એટલે she is someone who wants to fight for women. અને આજના જમાનામાં જ્યારે એક સ્ત્રી ઘરની બહાર કદમ મૂકે એટલે એના જોડે કોઈને કોઈ ઘટનાઓ થતી જ હોય છે. એટલે એ ઘટનાઓમાં આપણે કઈ રીતે રહેવું? તો આ ફિલ્મ ત્રણ મેસેજ આપે છે. One is self defence. Please learn self defence. એ આપણે આજના જમાનામાં બહુ જરૂરી છે. સેકન્ડ, આવાજ. તમારી જે તકલીફો છે એમને અવાજ આપો. કોઈ તમને હેરાન કરે છે તો ચૂપચાપ બેસી નથી જવાનું, okay? You have to raise your voice about it. And third is female friendship. આજના જમાનામાં આપણી ફ્રેન્ડ્સ આપણી શક્તિ છે અને સ્ત્રીઓની સશક્તિકરણનું દર્શાવતી આ ફિલ્મ છે. એટલે દર્શકોને વિનંતી છે કે પ્લીઝ એને ફિલ્મને પ્રેમ આપજો અને અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જણાવજો કે તમને ફિલ્મ કેવી લાગી.
તમારા રોલ વિશે થોડુંક જણાવજો.
So I am personally trained in mixed martial arts અને આરડીએક્સનું કેરેક્ટર એવું છે કે she is fighting for women all the time.
તમારો
અને એ અને બે હજી જે કેરેક્ટર છે, ખુશીનું ને દામિનીનું, એ ત્રણેય કેરેક્ટર મળીને એક છોકરીને ન્યાય અપાવે છે સિસ્ટમના અગેન્સ્ટ જઈને. અને જે અમારા વિલન છે મનોજ ઠક્કર, એમના અગેન્સ્ટ જઈને ફાઇટ કરીને એ છોકરીને ન્યાય અપાવે છે. So that's the plot and the story. બાકી તમને જો ફિલ્મ જોશો, તમને બહુ મજા આવશે. That is.
મારું નામ છે વનરાજસિંહ સિસોદિયા. આમ તો ઘણી બધી ફિલ્મો થઈ ગુજરાતી, પરંતુ ફૂલ સ્ટોપની જ્યારે વાર્તા મારી પાસે આવી તો જનરલી દરેકને એવી ઈચ્છા હોય કે હીરોઇઝમવાળું જ પાત્ર મળે, કારણ કે ઓલરેડી 16 ફિલ્મો કરી અને એઝ એન એક્ટર છેલ્લી ચાર ફિલ્મો આવીને એના પછી જો રોલ કરવાનો થાય તો થોડુંક ખચકાવાય, પરંતુ જ્યારે આખી વાર્તા સાંભળી ત્યારે સ્ત્રી સશક્તિકરણની ખૂબ સરસ રીતે આ ફિલ્મમાં વાત કરવામાં આવી. પહેલી જ વાર એક્શનથી ભરપૂર ફિલ્મ બનાવવામાં આવી, એટલે કંઈક નવું લાગ્યું. એટલે મનમાં એવું થયું કે ચાલો, આ ફિલ્મનો એક ભાગ તો બનવું જ જોઈએ. એટલે મેં જેકીભાઈ મારા મિત્ર છે, એમને કીધું કે ચોક્કસ હું આ રોલ કરીશ.
SAMACHAR TODAY news ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો SAMACHAR TODAY news channel. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે SAMACHAR TODAY news. અમારી SAMACHAR TODAY news ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો SAMACHAR TODAY news channel સાથે.